ભરૂચ શહેરના વોર્ડ નંબર 10માં ફાટા તળાવથી ગાંધી બજારનો રસ્તો બનાવવાનું મુહૂર્ત ભારે વરસાદમાં જ થતા આ રસ્તો કેટલા દિવસ ચાલશે તેવી ફરિયાદો ઉઠવા પામી છે.
ભરૂચ શહેરમાં આમ તો રસ્તાઓની હાલત ખખડધજ છે, ત્યારે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તાર પ્રત્યે પાલિકાના સત્તાધીશોનું ઓરમાયું વતન છેલ્લા 30 વર્ષથી ચાલી રહ્યું છે અને તેમાં પણ વોર્ડ નંબર 10માં જે પણ કામો થયા છે તે કદાચ પાલિકાના સત્તાધીશોની મજબૂરી હશે. ત્યારે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા વોર્ડ નંબર 10માં કેટલાક કામો કરવામાં આવ્યા હતા, જેમાં ઉર્જા ચાર રસ્તાથી લઈને ફાટા તળાવ સુધીનો રસ્તો મંજૂર થયો હતો. એમાં પણ મરહુમ અહેમદ પટેલની ગ્રાન્ટમાંથી આ રૂપિયા મંજૂર થયા હતા. ત્યારે આ રસ્તો બનાવવાનું કામ કોન્ટ્રાક્ટર રોનક પટેલને આપવામાં આવ્યું હતું. જો કે આ રસ્તો બનતા બનતા અધૂરો રહી ગયો અને કોઈક કારણોસર આ રસ્તો અધૂરો રહેતા રોનક પટેલે કામ બંધ કરી દીધું અને કોન્ટ્રાક્ટર દ્વારા કામ બંધ કરતા પોતે રોયલ્ટી ભરવા તૈયાર, પરંતુ રસ્તો બનાવવા તૈયાર ન થયા હતા. જોકે તેનું કારણ તેઓએ પાલિકામાં આપ્યું છે, પરંતુ ગાંધી બજારથી લઈને ફાટા તલાવ સુધીનો જે રસ્તો છે, જે મુખ્ય પ્રવેશનો રસ્તો છે, તે છેલ્લા 2 વર્ષથી તલ્લે ચડ્યો હતો. આ રસ્તા ઉપર ચાલવું મુશ્કેલ હતું, ત્યાં વાહનો કેવી રીતના ચલાવે તે મોટી સમસ્યા હતી. ત્યારે ગાંધી બજારના તમામ દુકાનદારોનો ધંધો ઠપ થઈ ગયો હતો અને આ રસ્તો બનાવવા માટે સ્થાનિક નગરસેવક તેમજ માજી નગરસેવકોએ પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ આ રસ્તો બનાવવા કોઈ કોન્ટ્રાક્ટર તૈયાર થયું ન હતું. ત્યારે આ રસ્તો બનાવવા માટે પાલિકાના માજી નગરસેવક કે જેઓ કોન્ટ્રાક્ટર છે તેઓ તૈયાર થયા હતા અને હાલ લાખો રૂપિયાના ખર્ચે ફરીથી આ રસ્તો બનવાનો છે, એટલે કે ફાટા તળાવથી લઈ અને ગાંધી બજાર સુધીનો રસ્તો બનવાનો છે. 2 દિવસ પહેલા જ આ રસ્તો બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી. લોખંડની પટ્ટીઓ લગાવવામાં આવી, સાથે સાથે સળિયા પાથરવામાં આવ્યા અને આજે તેનું કામ શરૂ કરવામાં આવ્યું. ત્યાં જ તો આખા શહેરનું પાણી જ્યાંથી પસાર થાય છે તે ફાટા તળાવમાં પાણી ભરાવાનું શરૂ થયું. ભારે વરસાદને પગલે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવે તે પહેલા જ વરસાદે આ રસ્તા પર પાણી ફેરવી નાખ્યું. ત્યારે હવે ચાલુ વરસાદમાં જો રસ્તો બનાવવામાં આવે તો કેટલા દિવસ ટકી શકે તેવી પ્રશ્ન ઊભો થયો છે. આ મામલે માજી નગરસેવક ફજલ પટેલ દ્વારા નગરપાલિકાનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. તો શું નગરપાલિકાના સત્તાધીશો ચાલુ વરસાદમાં કોન્ટ્રાક્ટર કામ કરે તેવું ઈચ્છી રહ્યા છે, જેથી આ રોડ બને જ નહીં? આ મામલે નગરસેવકોએ ધ્યાન દોર્યું પાલિકાનું. સાથે સાથે માજી નગરસેવક ફજલ પટેલ દ્વારા આ મામલે પાલિકાના ચીફ ઓફિસર અને પાલિકાના સત્તાધીશોને ધ્યાન દોરતા હાલ તો આ કામગીરી આજે બંધ છે, પરંતુ કદાચ આવતીકાલે વરસાદ બંધ થાય તો ફરી આ રસ્તો બને તેવી શક્યતાઓ ઊભી થઈ છે. જોકે આ રસ્તો કેટલા દિવસ ટકશે તે મોટો પ્રશ્ન છે.